પેલા તો બજરંગ દળ વીએચપી ના કાર્યકરો ઝેર પાય અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા તા

વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે એ રામની હોય માતાજી ની હોય મહાદેવ ની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ આપણા શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ન્યા માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે સુફિયાની વાતો બહારથી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમ કે ન્યા જે બાળકો વડીલો યુવાનો જે બધા ન્યા રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી હિન્દી હિન્દી તો હું પણ વગાડું મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ જ મિનિટ તો એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજી નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીરને કસો ઈ આરાધના ઈ મહિમા આ નવરાત્રીનો એ પૂર્ણતાથી ન્યા લોકો નિભાવે છે અને લોકો માત અને મારા માટે ન્યા જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહે છે ઇન્દ્રનીલભાઈ ગઈકાલે જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે મારી પાસે પોતપો અન્ય સમાજના લોકો છે આનો સામનો કરી શકતો આને કઈ રીતે તમ

અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ ને મળો તો દરવાજે બેસીને પાંચ મળી લીધું બસ વાત એને ધર્મ સમજાયો હતો હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી મેં જોઈ હતી મીડિયામાં હવે એ સાધુ સંત એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માંગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા હતા સોદો કરવા ભગવાન કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું ઈ સનાતન એટલે જે લોકોને ઉદ્ભવ કરે એને મજા આવે એની મોજ પડે ઈ ધર્મ ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે અને એની સામે લોકશાહી ડબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા ભાષાનો ઉપયોગ નહીં નહીં એક એક ટકો નહોતો તમે એક સામાજિક આગેવાન તરીકે શું માનો છો કે નવરાત્રીમાં જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં આખા ગુજરાતમાં એ પ્રકાર નો છે

કદાચ મુસ્લિમ દીકરી આરે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે એ લોકોમાં હિન્દુ હિન્દુની ની સ્વીકૃતિ છે પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને અને એને લવ જહાજ નું જહાજ નું નામ દઈને આ લોકો કરતા હોય છે મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે